Gujarat થી લઈને દુનિયાભરમાં અર્બનાઇઝેશન કેમ થઈ રહ્યું છે? ગામડા છોડીને લોકો શહેરો તરફ વસી રહ્યા છે, એનું કારણ શું? તો તમે કહેશો કે શહેરોની લાઇફસ્ટાઈલથી આકર્ષાઈને એજ્યુકેશન માટે, નોકરી માટે ગામમાં લગ્ન ના થાય અને શહેરોમાં થઈ જાય એટલે. પણ મેઇન રીઝન છે સરકારોની પોલિસી. ભારત હોય કે દુનિયાની કોઈ પણ સરકાર હોય, એને ગામડાના વિકાસમાં રસ જ નથી હોતો, એટલે લોકો શહેરોમાં જવા મજબૂર થઈ જાય છે. તો સરકારને શહેરોમાં જ કેમ રસ છે? તો ગામડાની વસ્તી બસો પાંચસોથી લઈને દસ હજાર સુધીની હોય છે અને શહેરોમાં તો ફ્લેટના એક સિંગલ ટાવરમાં પચાસ સાઠ મકાન હોય, જેમાં બસો અઢીસો લોકો રહેતા હોય. Ahmedabad જેવા શહેરમાં એક સોસાયટીમાં પાંચસોથી લઈને પાંચ હજાર મકાનો હોય છે, જેની વસ્તી બે હજારથી વીસ હજાર જેટલી થાય. હવે એક ગામમાં છૂટાછવાયા પાંચસો મકાનોને લાઇટ, પાણી, ડ્રેનેજથી લઈને પીએનજી ગેસ લાઇનના કનેક્શન, તો બિલો આપવા જવા માટે જેટલા રિસોર્સિસ વપરાય એના કરતાં એક સિંગલ બિલ્ડિંગ કે સોસાયટીને એ બધું આપી દેવું કેટલું સહેલું રહે. પાછા એક ગામથી બીજા ગામ કેટલાય કિલોમીટરો સુધી આ બધા કનેક્શનો ખેંચવા કેટલા લાંબાના મોંઘા પડે. પેલું તો એક સોસાયટીના અડીને બીજી મોટી સોસાયટી, ઓછી જગ્યામાં વધારા મકાનો અને ટેક્સ પાછા ઊંચા લેવાના. અર્બનાઇઝેશન જોઈએ તો Gujarat ના કુલ એરિયાના ઝીરો પોઈન્ટ છવ્વીસ ટકા જગ્યામાં રહેલા Ahmedabad માં રાજ્યની વસ્તીના બાર ટકા લોકો રહે છે. તો Surat ઝીરો પોઈન્ટ ચોવીસ ટકા એરિયામાં જ છે અને ત્યાં રાજ્યની દસ ટકા જેટલી વસ્તી રહે છે. રાજ્યમાં કુલ જગ્યાના ફક્ત અડધા ટકા એટલે કે બસોમાં ભાગની જમીન પર રાજ્યની ચોથા ભાગની વસ્તી રહે છે અને હજુ એ વધતી જ જઈ રહી છે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોતા રહેવા ફોલો અને સબસ્ક્રાઇબ કરો.